મિત્રો, આ કપાના હેડમાં અમને જ્યારે ભાવ કર્યા ને ત્યારે ચૌદસો ને અગિયાર રૂપિયા કીધા. પછી અમે જીનમાં ખાલી કરવા આવ્યા, અડધી ગાડી ખાલી થઈ ગઈ ને હવે એમ કહે છે કે આના ભાવ નહીં આવે, આ કપા તમારો સારો નથી, અને આના આઠ રૂપિયા કાપ્યા. એટલે આવી રીતના ખેડૂત અત્યારે હેરાન થાય છે. બાકી ખેડૂત ગમે એટલી મહેનત કરે ને કાંઈ વળતું નથી. એક તો પૂરતો ભાવ તો મળતો નથી કપાનો, અને ઉપર જતા આવી રીતે પૈસા હેડમાં અમને જ્યારે ભાવ કર્યા ને ત્યારે ખેડૂતની પરિસ્થિતિ હતી.
મિત્રો, આ કપાના યાર્ડમાં હેરાન કરે છે. આ છે
અમારી હારી આવી રીતે થયું છે.
હા, ભલે મને હેઠે આ આ આ તળિયાનો કપાસ.
બધો એક જ ધારો ભરેલો છે ભાઈ, કે અલગ અલગ ગાડીમાં નથી ભર્યો.
ખાલી થઈ ગયું.
આમાં કઈક આ પંદરસો પચાસ નો, આમાં ચારસો રૂપિયા, સાડી ચારસો રૂપિયા તો કપાસની એક મણની મજૂરી ચડે વીણવાની.
મજૂરી આપી.
ખેડૂત આટલી આટલી મહેનત કરે છે ને તો પૂરતા ભાવ આવતા નથી. આવું છે ખેડૂતની હાલત આવી છે અત્યારે. મિત્રો, આ કપાના હેડમાં અમને જ્યારે ભાવ કર્યા ને ત્યારે ચૌદસો ને અગિયાર રૂપિયા કીધા. પછી અમે જીનમાં ખાલી કરવા આવ્યા, અડધી ગાડી ખાલી થઈ ગઈ ને હવે એમ કહે છે કે આના ભાવ નહીં આવે, આ કપા તમારો સારો નથી, અને આના આઠ રૂપિયા કાપ્યા. એટલે આવી રીતના ખેડૂત અત્યારે હેરાન થાય છે. બાકી ખેડૂત ગમે એટલી મહેનત કરે ને કાંઈ વળતું નથી. એક તો પૂરતો ભાવ તો મળતો નથી કપાનો, અને ઉપર જતા આવી રીતે પૈસા કાપી અને ખેડૂતને હેરાન કરે છે. આ છે ખેડૂતની પરિસ્થિતિ અત્યારે. અમારી હારી આવી રીતે થયું છે.
હા, ભલે મને હેઠે આ આ આ તળિયાનો કપાસ.
બધો એક જ ધારો ભરેલો છે ભાઈ, કે અલગ અલગ ગાડીમાં નથી ભર્યો.
ખાલી થઈ ગયું.
આમાં કઈક આ પંદરસો પચાસ નો, આમાં ચારસો રૂપિયા, સાડી ચારસો રૂપિયા તો કપાસની એક મણની મજૂરી ચડે વીણવાની.
મજૂરી આપી.
ખેડૂત આટલી આટલી મહેનત કરે છે ને તો પૂરતા ભાવ આવતા નથી. આવું છે ખેડૂતની હાલત આવી છે અત્યારે. મિત્રો, આ કપાના હેડમાં અમને જ્યારે ભાવ કર્યા ને ત્યારે ચૌદસો ને અગિયાર રૂપિયા કીધા. પછી અમે જીનમાં ખાલી કરવા આવ્યા, અડધી ગાડી ખાલી થઈ ગઈ ને હવે એમ કહે છે કે આના ભાવ નહીં આવે, આ કપા તમારો સારો નથી, અને આના આઠ રૂપિયા કાપ્યા. એટલે આવી રીતના ખેડૂત અત્યારે હેરાન થાય છે. બાકી ખેડૂત ગમે એટલી મહેનત કરે ને કાંઈ વળતું નથી. એક તો પૂરતો ભાવ તો મળતો નથી કપાનો, અને ઉપર જતા આવી રીતે પૈસા કાપી અને ખેડૂતને હેરાન કરે છે. આ છે ખેડૂતની પરિસ્થિતિ અત્યારે. અમારી હારી આવી રીતે થયું છે.
હા, ભલે મને હેઠે આ આ આ તળિયાનો કપાસ.
બધો એક જ ધારો ભરેલો છે ભાઈ, કે અલગ અલગ ગાડીમાં નથી ભર્યો.
ખાલી થઈ ગયું.
આ.